હિંમતનગરના બે જળાશયોમાં નર્મદાનુ પાણી પહોંચ્યું છે. જિલ્લામાં નહિવત વરસાદને લઈ જળાશયના તળિયા દેખાઈ રહ્યા હતા, ત્યારે નર્મદાનુ પાણી પહોંચતા ખેડૂત પુત્રોમાં ભારે ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. હિંમતનગરના બે જળાશયોમાં નર્મદાનુ પાણી પહોંચ્યું છે. સાબરકાંઠા જિલ્લામાં આ વર્ષે નજીવો વરસાદ વરસ્યો છે, જેને લઈ જળાશયમાં પાણીના નહિવત જથ્થા હોવાનું સામે આવ્યું હતું. પૂરતો વરસાદ ન થતા સરેરાશ 5%થી લઈ 30% જેટલો જ જથ્થો તમામ જળાશયોમાં જોવા મળ્યો છે. ત્યારે હાથમતી અને ગુહાઈ જળાશયમાં નર્મદાનુ પાણી પહોંચ્યું છે. નોંધનીય છે કે ઉપરવાસમાં પાણીની સારી આવક થતાં નર્મદા જળાશયમાંથી પાણી છોડાયું હતું, જે પૈકી હાથમતી જળાશયમાં 30 ક્યુસેક અને ગુહાઈ જળાશયમાં 82 ક્યુસેક પાણી પહોંચ્યું છે, જેને લઈ જળાશયમાં પાણીની આવક થશે.
નર્મદા ડેમના જે ઉપરવાસ છે મધ્યપ્રદેશ અને એનો જે નર્મદાનો અપસ્ટ્રીમ છે, એનું કેચમેન્ટ છે, એમાં ખૂબ વરસાદ થયો છે, સારો ઇન્ફ્લો થયો છે અને શુક્ર શનિની આસપાસ એનું રૂલ લેવલ આવવા માંડ્યું હતું. તો એમાંથી દરવાજા ખોલીને પાણીનું વેસ્ટ થાય એના કરતાં જે એરિયામાં વરસાદ ઓછો પડે છે, ત્યાં પાણીની તંગી છે, ત્યાં પહોંચાડી શકાય તે માટે અત્યારે પમ્પિંગ ચાલુ કર્યું છે. હાથમતી ડેમમાં 30 ક્યુસેક ચાલુ થયું છે રવિવારના રોજથી અને ગુહાઈ ડેમમાં પણ રવિવારના રોજથી 82 ક્યુસેકનો ઇન્ફ્લો ચાલુ થઈ ગયો છે.
Kalpesh Patel, S24 news, Himmatnagar.